નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો એક નવા વિડીયો સાથે. મિત્રો, મરણપથારીએ પણ ભગવાન કર્ણને હચમચાવી ન શક્યા. મિત્રો, અંતિમ ક્ષણોમાં કર્યું દાન, જાણો મૃત્યુ સમયે શ્રી કૃષ્ણને શું કહ્યું? તો મિત્રો, મહાભારતની કથા વિશે જાણીએ થોડું. કર્ણ એ મહાભારતનું એક જ પાત્ર છે, જે એક શક્તિશાળી યોદ્ધા હોવા છતાં ઉપરાંત એક મહાન દાતા પણ કહેવામાં આવ્યા છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો. તો મિત્રો, કુરુક્ષેત્રના યુદ્ધમાં જ્યારે કર્ણ અર્જુન દ્વારા માર્યો ગયો અને મૃત્યુશૈયા પર હોવા છતાં કર્ણ ભગવાન કૃષ્ણને દાન આપ્યું. તો મિત્રો, આવો જાણીએ મહાભારતની તે ઘટના વિશે. તો મિત્રો, જો તમને આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં અને આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. કર્ણ એ મહાભારતનું એક પાત્ર છે, જે એક પરાક્રમી યોદ્ધા હોવા ઉપરાંત એક મહાન દાતા પણ છે. આ કારણથી કર્ણને દાનવીર કર્ણ તરીકે પણ ઓળખવામાં આવ્યો છે અને દાનવીર કર્ણ તરીકે પણ તેમને સંબોધવામાં આવે છે. તેમના વિશે એવું કહેવાય છે કે જે કોઈ પણ ઈચ્છા સાથે તેમના દ્વારે જાય છે, એટલે કે કોઈ પણ તેમની ઈચ્છા લઈને તેમના દરવાજે જાય છે, તે ક્યારેય ખાલી હાથે પાછો ફરતો નથી. કર્ણ દ્વારા તેમને પ્રાપ્ત ઈચ્છા આપવામાં આવે છે. કર્ણના દાન સાથે જોડાયેલી ઘણી વાર્તાઓ પણ રહેલી છે. તેમજ કુરુક્ષેત્રના યુદ્ધમાં જ્યારે કર્ણ અર્જુન દ્વારા માર્યો હતો અને તે મૃત્યુશૈયા પર હોવા છતાં કર્ણ ભગવાન કૃષ્ણને દાન પણ આપ્યું હતું. તેથી તેમની દાનત અને બહાદુરીથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી કૃષ્ણએ પણ તેમને ત્રણ પ્રકારના વરદાન આપ્યા હતા. તો મિત્રો, તમે શું આ મહાભારતની કથા વિશે જાણો છો અને આ કયા કયા ત્રણ વરદાનો છે? આવો જાણીએ મહાભારતની તે ઘટના વિશે. કર્ણ સૌથી મોટો દાનવીર કેમ?
તો મિત્રો, કુરુક્ષેત્રના મેદાનમાં કર્ણ પોતાની મરણની પણ રાહ જોઈ રહ્યો હતો. તે અર્જુન દ્વારા મારેલા દિવ્યાસ્ત્રથી ઘાયલ થઈને તે જમીન પર પડ્યો હતો. તેમજ આ સમયગાળા દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે મિત્રો, કર્ણને હંમેશા તેની દાનવીરતા માટે વિશ્વ યાદ રાખશે. તેથી આ વાત અર્જુનને પણ ગમતી ન હતી અને અર્જુને ભગવાન શ્રી કૃષ્ણથી કહ્યું, કર્ણ સૌથી મોટો દાનવીર કેમ બની શકે? અર્જુને આ પ્રશ્ન ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યો. મિત્રો, કર્ણની પરીક્ષા લેતા ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી કૃષ્ણને કરેલા અર્જુન દ્વારા પ્રશ્નોના અર્થો ચાલો સમજીએ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના પ્રશ્નનો અર્થ સમજી ગયા અને તેમને તરત જ કર્ણની પરીક્ષા લેવાની વિચારણા કરી. તેથી ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને તેઓ કર્ણની પાસે પહોંચ્યા અને તેમણે કર્ણની પાસે પહોંચીને કર્ણને નમસ્કાર કર્યા. કર્ણે પર જવાબ આપીને બ્રાહ્મણ દેવથી આવવાનું સૂચન કર્યું. મિત્રો, આ તમામ વાત જાણવા માટે આ વિડીયોના અંત સુધી અવશ્ય નિહાળતા રહેજો. તો મિત્રો, બ્રાહ્મણ દેવથી આવવાનું કારણ પૂછ્યું. કર્ણ દાનની દ્રષ્ટિએ શ્રી કૃષ્ણએ બ્રાહ્મણના સ્વરૂપમાં કહ્યું અને બોલ્યા, હે રાજન, હું એક તંગી અને બેચેન બ્રાહ્મણ છું અને મારે ઘણા સમયથી ખૂબ વસ્તુની જરૂર છે, એટલે કે મને તમારું આ ભેટ આપવાનો વરદાન છે. મારે થોડી જરૂરિયાતની વસ્તુઓ જોઈએ છે. તો મિત્રો, આ પરીક્ષામાં આ બ્રાહ્મણ વેશ શ્રી કૃષ્ણ ધારણ કરીને ગયા. કર્ણે તરત જ પોતાનું સોવું વિચાર કરતા બ્રાહ્મણને કહ્યું કે બ્રાહ્મણ, હું જાણું છું કે તમે મને લોભથી પર છો અને હું તમને અપેક્ષિત વસ્ત્ર અને ખોરાકને આપવા માટે પણ હું તૈયાર છું, પરંતુ મિત્રો, એ પહેલાં તમે મારી સેવા સ્વીકારો તેવું કર્ણએ કહ્યું.
તો મિત્રો, આ વાતે ભગવાન શ્રી કૃષ્ણ પરિપૂર્ણ રીતે ખુશ થઈ ગયા અને કારણ કે કર્ણ એ જ વ્યક્તિ હતો જેણે પોતાના સર્વથી શ્રેષ્ઠ દાન બધા જ લોકોને સમાન રીતે આપ્યા હતા, તેથી શ્રી કૃષ્ણના મન એકદમ ખુશમ ખુશ થઈ ગયું. મૃત્યુશૈયા પર પણ કર્ણે દાન કર્યું. ભગવાન શ્રી કૃષ્ણની વાતો સાંભળીને કર્ણે પોતાની સ્થિતિને સમજતા કહ્યું, હું હવે શું દાન આપી શકું છું? પરંતુ તેણે મનમાં સંકલ્પ કર્યો અને તેની બેદી પર એક પથ્થર ઉઠાવ્યો અને પથ્થરનો ઉપયોગ કરીને કર્ણે પોતાના સોનાના દાંતોને પણ તોડી અને તે આ જરૂરિયાતમંદ બ્રાહ્મણને દાન તરીકે આપી દીધા. તો મિત્રો, આ હતી એક સરસ વાત. આ કર્ણની અદ્વિતીય દાનવીરતા અને નિષ્ઠા હતી. તેમજ ભગવાન શ્રી કૃષ્ણ તેના આ દાનથી ખૂબ પ્રસન્ન થવા લાગ્યા અને તત્કાળ પોતાના મૂળ સ્વરૂપમાં થયા, એટલે કે તે પોતાના મૂળ સ્વરૂપ શ્રી કૃષ્ણના સ્વરૂપમાં ફરીથી આવી ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણને ત્રણ પ્રકારના વરદાન આપ્યા હતા. કર્ણના દાનથી અને શ્રી કૃષ્ણના પરિપ્રશ્નથી કર્ણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે તે ત્રણ શ્રેષ્ઠ પ્રકારના વરદાન માંગે છે. તેમાં તેનું અંતિમ સંસ્કાર એ વ્યક્તિ દ્વારા કરવામાં આવે જે વ્યક્તિ એકદમ જ પાપ મુક્ત હોય અને તે પોતાના અમર જન્મમાં એવી જગ્યા પર જન્મ લે કે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનું રાજ્ય હોય. તો મિત્રો, શ્રી કૃષ્ણ પાસે તેમણે આવું વરદાન આપ્યું. શ્રી કૃષ્ણ પોતાના અનુકૂળ વર્ગના લોકો માટે પણ કલ્યાણ કરશે. આ પરિસ્થિતિમાં ભગવાન શ્રી કૃષ્ણને તે ત્રણ વરદાનો અપાવ્યા અને તેમને વચન આપ્યા કે કર્ણના અંતિમ સંસ્કાર તે પાપમુક્ત વ્યક્તિ જ કરશે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ધન્યવાદ.